અમરેલી જિલ્લા પંચાયતના વિપુલ મુદ્દે પૂર્વ સાંસદ કાછડીયાનું નિવેદન સામે આવ્યું ભાજપ કાર્યાલયના કાર્યકરોના બળે જ ચાલે છે હપ્તાથી નહીં તેવું જણાવ્યું નારણ નારણ કાછડીયા એ પણ પોલીસ પર આક્ષેપો કરતા જણાવ્યું છે અનેક એજન્સી ચાલે છે આગામી સમયમાં ગ્રામ પંચાયત અંગેની ચૂંટણી નજીક આવતા અમરેલીમાં માહોલ ગરમાયો હતો નારણ કાછડીયા દ્વારા રેન્જાયટી સુધી રજૂઆત કરી છે અને આગળ પણ ફરિયાદ કરશે

એસપીએ એવું કીધું કે તમે ક્યાંથી એનું ફંડ લાવો છો અને કેવી રીતે ચલાવો છો એની મારે તપાસ કરવી પડશે તો હું ખુલ્લે એસપીને કહું છું કે પાર્ટી કાર્યાલય ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા પોતાની જાતે સલાવે છે બહુ થાય કદાચ તો બાર્ગેનિંગ કાર્યકર્તાની અંદર કરીને પણ સલાવે છે નહીં કે તમારી જેમ રેતી ના કે દારૂના હપ્તા લઈ અને તમે જે એસો આરામ કરો છો એવું નથી અને મારે ખુલ્લે આમ કેવું છે કે રેતી અને દારૂ એ કોઈ જો ધંધો કરતા હોય કે એના જે કોઈ પેલો આખો એજન્સી હોય તો એ પોલીસની છે એમાં જરા પણ એથી શોખતી નથી કારણ અને એસપી એવું કીધું કે દારૂ પીવાવાળાને વિપુલભાઈને એવું કીધું દારૂ પીવાવાળાને તમે કહો એ બંધ થઈ જાય એ જવાબદારી વિપુલભાઈ દુધાતની છે કે પોલીસની છે પહેલાં તો પોલીસને દારૂ જે વેચે છે ને એને બંધ કરાવો એટલે ઓટોમેટિક પીવાળા બંધ થઈ જાય તમે દારૂના બુટલેગર પાસેથી હપ્તા લ્યો છો અને દારૂ પીવે એને પકડીને એની પાસેથી પણ પૈસા લ્યો છું એટલે તમે તો તલ એટલે કરવતની ધારની જેમ બંને બાજુથી પૈસા પડાવો છો રે રે વાત કહેતી નહીં મેં પણ આઈજીને અને ડીએસપીને બંનેને ફોટા મોકલેલા છે રેતી પગ દારૂ જે છેતરજીની અંદર રેતી લેવાય છે એના ફોટા મેં મોકલેલા જ છે અઠ્યાવીસ તારીખે મેચ મોકલ્યા છે શત્રુજીના પુલ ઉપર મેં ફોટા પાડીને મોકલેલા છે ત્યાં બે બાજુ ડમ્પર ભરાય છે તો આ ક્યાંથી આવે છે પછી લીલિયા રોડ ઉપર હું જે સોસાયટીમાં રહું છું એ સોસાયટીમાં રાત્રે પૂર ઝડપે જે આખો લેડીઝ વોકિંગ ટ્રેક છે રાત્રે લેડીઝ અગિયાર વાગ્યા સુધી ચાલતી હોય સવારે ચાર વાગ્યાથી લેડીઝની ત્યાં વોકિંગ ટ્રેક છે એ રસ્તા ઉપર ચક્કરગઢ અમરેલી રોડ ઉપર રાત દિવસ રેતીના ડમ્પર દોડે છે મેં એસપીને ઓછા ઓછી ત્રણ વાર ફોનથી માહિતી આપેલ છે છતાં આજે પણ બંધ નથી થયું તો આ કોનો કોની રેતીના ડમ્પર હાલે છે રેતીના ડમ્પર પોલીસના ચાલે છે એમાં જરા પણ કહેવામાં મને બોલું નથી કારણ કે આ તો લોકભાગીદારીથી પોલીસ બધું કરે છે કે એના એના જ એજન્ટો નિમેલા છે અને બીજું કે રહી વાત વિપુલભાઈ દુધાતના ઘરની એમના પરિવારની એમને એ આ સંજય ઘરા તો જ અહીંયા આઠ મહિનાથી આવ્યા છે છ મહિનાથી એને ખબર નથી કે એ ઘર શું છે એ ઘર છે ને આજે ભાજપની સ્થાપના નહીં જનસંઘ પહેલાંથી એ ઘર જનસંઘની અંદર છે ને ભાજપની અંદર છે અને આજે એનો પરિવાર સુરતમાં હોય કે અહીંયા લીલિયાની અંદર ક્રાકસમાં હોય એના પરિવાર સુખી સંપન્ન છે એમના મોટાભાઈ એ પોતે પણ એસપી છે જેમનું નામ છે હરેશ દુધાત આજે પણ એ ગાંધીનગરમાં નોકરી કરે છે તો આ પરિવાર કોઈ હેલફેલ નથી કે ઓફિસ ચલાવવા માટે એ હપ્તા લે